જોઈએ ને, હવાર હવારમાં ઠૂઠી ઠૂઠી હાવણો લઈને મંડી પડી.
ધીમે વાળ, પાવડર ઉડે છે, ધૂળ ઉડે છે, ધૂળ સમજાય છે કે નહીં તને? કોઈ ભાષામાં ઉલાળવા જ માંડી છો. ધીમે હાવેણો મારને.
એ તો લગાડી લે, પાવડર અમે ઓછો લગાડ્યો છે તે.
મારે કાંઈ પાવડર લગાડવાની જરૂર નથી, તું લગાડ લે. હું તો રોજ લગાડું જ છું. તું હુગરા જેવી હોસ, તું લગાડ લે થોડો.
હું બોલી તું? હું ઉઘરા જેવી? હવે તું તારું કઈને આ હાડી રો ને દહ દિવસ ધોઈ નથી એવું લાગે છે. હાલી નીકળી છું તે. મને હે ને હવાર હવારમાં વતાવવાની નહીં. મારો મગજ હે ને ઓમે તપી ગયો હોય. એક તો હવારમાં ઘરવાળા છટકાવા મગજ ને આયા અત્યારે તું મહાયુદ્ધ થઈ જા અહીંયા.
માયુસ થઈ જાય, તું કાંઈ બીતી નથી. અને તારા ભાઈડાનો ખાર મારી ઉપર હું ઉતારસ? બહુ એવી હાથી નહીં હોય તો દે ને તારા ભૈડાને બે. મને કેવા આઈલી તે. મારો ઘરવાળો કોઈ દી મને કાંઈ ન બોલે, અમારે કોઈ દી માથાકૂટ જ ન થાય. મારો વર તો હું માંગુ ને પાણી તો દૂધ લાવીને દે એવો હારો છે. તારી ગોણે નથી, આખું ગામ સાંભળે. સાત વાગ્યા બે માણા બાંધતા હોય, થોડી હળવી રહેતી હોય તો તારો તો દી બગાડસ, અમારોય બગાડસ. તારી યારે કોણ માથાકૂટ કરે? કેટલી ધૂળ ઉડાડે, સામેનો મારતા જ નથી શીખડાયું તારા બાપે ને તારી માએ.
એ બાપ, મા બાપ હમાની જાતી ને છૂટો હાવણો મારીશ હમણાં.
માયરો તું કોને કે છૂટો હામેણો માર?
તારી હદમાં રહીને વાત કર. હું આવી તારી હદમાં?
તું કોઈના બાપથી બીવું નહીં હો.
તારી હદમાં રહીને વાત કર.
હદ બદ હું કઈ તારા બાપનું મકાન નથી, એક તો ભાડે રહેવું ને આટલો પાવર કરસ.
તો તું કે ને તારા ઘરનું મકાન છે, તારે ભાડે જ છે ને?
એટલે મારી યાર હું બાજસ? તાર ઘરવાળા હાર બાજતી હોય તો, અને તું બાજસ ને તાર વર હારે તો આખું ગામ સાંભળતું હોય.
એ તો હાંભળે, ગામ દુનિયા હોય તેને હાંભળે. બે માણા હોય, રેતા હોય, ને ઘર હોય ને ઠામડા ખખડતા જ હોય.
અમારે કાન નથી ખખડતા,
તમારે ઠામડા ખખડાવું તમારે તો ગોબા પડી જાય છે સોડા.
કોઈ દી ન પડે. મારો વર હું પાણી માંગુ તો દૂધ આપે.
હા, તને પાણી માંગ એટલે દૂધ આપે ઈ તમે જોયું તું?
હા,
છૂટું નથી ઘા કરી હતી કાથરોટ આયા ઠેઠ આવી હતી ફરફરતી.
હવે જા જા, કોઈ દી હોય જ નહીં. પોતાનું એવું થાય એટલે બધાને એવું થતું હોય.
હા, એ તો મને ખબર છે તારા ઘરવાળો.
તારી ઉપાડી કરું છું ને એટલે તું મારી કરસ, તું કઈ ઓછી ની નથી.
હા, તો ઈ જ હું કહું છું, બીજાને કેતા પેલા હે ને આપણે આપણી હમુદવાઈ કેટલી આંગળી આવે છે. હાલી નીકળી છો તે.
જાની મુનીની જાને આમ તારા ઘર આંગણે વારને અત્યારમાં દી બગાડતી રોજ ઉઠી
તું મારો દી બગાડે છે, હું તારો દી બગાડું છું?
વાટતી વાટતી ઠેઠ અહીં પહોંચી જાય. અને જો તારા ભાઈડાના વિમલના કાગડિયા તુંય ખાતી.
હા, તો તારા વરને કરી દે, માવો ખાઈને કાગળિયો ના નાખે, નકર માવા જેવો કરી નાખી તારા વરને.
મારો મારો વર કોઈ દી માવો ખાય જ નહીં. હા,
તો તારો વર હું ખાય?
ખાતો જ નથી કોઈ દી.
ભૂકો ધૂળ ખાય છે.
ભૂકો હું, મારો વરને વ્યસન જ નથી, એવો ડાયો છે.
ઓહો,
હા, કઈ તારા જેવું નથી. તું ઈચ્છો તારો વરે ખાતો હોય માવો ને વિમલ, તું હારવા દબાવતી હોય પરમની મેં જોઈતી. જોનદાત ઉઘરા છી ગંદા.
માવો મારે ખાવો, મોઢું મારું, દાંત મારા, તને શેની ઉપાધિ થાય છે? પૈસા મારા વરને દેવા છે.
તારે કરવાનું શું? તુંય જા ઘરે ને તારો વરાઈ ગયો ઘરે, સમજી ગઈ? મારે તારા ને તારા વર આરે કાંઈ લેવા દેવા નથી. હાલતી તાને હવારવા નકર નાખીશ બે હળબોથમાં.
મને તું નાખીશ.
હા,
હવે એક તો સે હાવણાને હળી દેવી અને તું મને નાખીશ તો હું સાંભળી લઈશ એમ?
હાડી ચડાવી તું કઈ તારથી બીતી નથી કઈ?
તો હું કે તને બીવરાવા હાડી ચડાવું?
હા, તને એમ હોય કે હું બીજો, હું કોઈના બાપથી ન બીવું.
બાકી માર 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 તને બીવરાવી હોય તો આમ કરીને આમે બીવરાવી હક.
હા, મારું નામ સાંભળ્યું છે?
એ બે શું હવાર હવારમાં બાજો છો?
બાજી નહીં તો હું કરી? આ રોજ ઉઠીને મારા આંગણે કચરો ફેંકે તો હું બેઠી બેઠી જોયા રાખું?
તો હું બાવેરામાં જોવા દેશ તારો.
તમારું તો રોજ ઉઠીને બેયનું થયું.
તું ક્યાં જાતી હતી? ડબલું લઈ જાસ ને હંગવા નીકળ.
તમારું રોજનું બેયનું થયું. અમાર રોજ ઈ સાંભળવી પડે તમારી માથાકૂટ.
આ તો નો હાંભળો, બે મીટર લઈ ગયો બધાય.
તો ઘરમાં જઈને બાજો ને.
ઘરમાં અમને ફાવતું જ નથી બાંધવું, અમને બહાર બજારમાં જ બાંધવું ફાવે છે.
ગાંડ ગાંડો ડાયાને શિખામણ દે. વળી જાને અત્યારમાં, નતર ખા તારી ઉપર ઉતરી જાય.
બાજા રાખો તમે બે.
વા નાખી છે કમળા.
શાંતિ રાખીને રહ્યો ને બે.
શાંતિ રાખી વાળીને થઈ ગઈ છે. વળી જાને ડબલે, નતર આયા ના થઈ જાહે હમણાં, ખબર પડી જાહે. હા, હું હામું આમાં મોઢું બગાડે, તને કાઢી નાખું હો.
ભાડ
હા હા, હું ઓલી ડબલે જાવું ન પડે એમ તારું આઈને કાઢી નાખી, સમજી લેજે.
હું બોલી તું?
બોલતી નથી એટલે વળી
હવે આટલા વરસમાંથી તું દરરોજ મારી હારે એટલા દે દે બાપા દે મારી કરસ, કોઈ દી તારો વારો આવ્યો?
મારો વારો આવેલો જ છે. મારો વારો આવે ને ત્યારે કોઈનો ન આવે, સમજી ગયો ને? ત્યારે તું આ વિચારવાનું બંધ કર ને, અત્યારે હું વિચારવાનું ચાલુ કરું. તારાથી બે કદમ આગળ છું, સમજી ગઈ?
તું અને તું મારાથી બે કદમ આગળ એમ
ખાલી આમ આમ કરું ને એ ઝટકા મારે. હા, ચૂત તે વઈ જા માગી. મારા આંગણે કોઈ દી આવતી ને બોલતી નથી એટલે તું બોલતી નહીં હો, બોલતી નથી.
ધક્કો કેને મારે છે ટીટી? તારી તે હું બોલતી નથી, તું બોલતી નથી.
હું બોલતી નથી એટલે હું તું હવે બોલતી નહીં કાંઈ, બાકી તારો ખાખરો કઈ નાખ, તારો ટાટિયો ભાંગી નાખી. આ પગ ઉપર ઊભી નહીં રહી શકતું.
તું અરે ટાટિયા મને તારા ભાંગતા આવડે હે.
ભાંગ ભાંગ, હાલ ઊભી છું, ભાંગ.
હા તો આ ઊભી હાલ ભાઈ.
તારા બાપે કોઈ દી કોઈને માર્યા છે તો તું મને મારી?
હું બોલી મારો બાપ તારા બાપાનું કઈ દે, મારા બાપાને શું છે? મારા બાપ માં તને નડવા આવ્યા છે? કયું ની બાપ હા બાપ મંડી પડી છો, હાલી નીકળી છો તે. બોલો માં એને ધ્યાન રાખજે અને મારો નહીં તારો બાપ એક વાર નહીં સો વાર.
એ ડોબા જેવી તારા બાપને નથી કહેતી એમ કહેતી હતી, તારો બાપ ટાટિયા ભાંગી નાખીશ એમ કહેતી હતી.
તું ડોબા જેવી જનાવર જેવી, તું
ડોબા જેવી કોઈ વસ્તુ સમજાતી જ નથી, ક્યાંથી ભૂત જેવી લેવા આવી ગઈ.
તું ભૂત જેવી
બોલતી નહીં હો વધારે, બાકી મજા નહીં આવે.
નકર
નકર હું આટલી આટલી કરવા છતાંય તું ક્યારની માનતી નથી.
તું મારી હમું થાશે.
તું ક્યારની એમ બોલતી નથી એટલે વળી
એક તો ખબર છે ને હમણાં આજે કેડમાં પાટો બાંધ્યો તો.
છોતરા આજે કરી નાખ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
હું હવાર હવારમાં કોકના દી બગાડસ તું.
હું કોકના દી બગાડું, ઈ મારો દી બગાડે છે.
હવે
હારું તમે આવી ગયા, ક્યારની બાજે છે ગામવાળા વાતું ન કરે એટલે રોજ મારા આંગણે કચરો નાખે એવું હાલે.
આ એનું આંગણું હે
તો એનું છે ને કેનું આપણા બાપાનું છે?
આપણા બાપાનું, એટલે આ આપણું ઘર નથી, આપણું આંગણું નથી. અરે
તું સાની માની ઊભી રે, ઈ ભાભી હામું બોલમાં, ઈ ભાભી બહુ સીધા છે.
તમે જોવો એમને કાગળિયો ક્યાં પડ્યો છે તમે જોવો, ઠેઠ અહીંયા કચરો નાખ્યો છો ફોટો.
ઓહ, અને તમે વિમલ ખાઈને અહીંયા જ કાગળિયો નાખો છો.
હવે મેં તો અહીંયા નાખ્યો તો ત્યાં વારી વારીને મને એવું લાગે છે કે અહીંયા જીકી દીધું હશે બધું.
હા, હું ઈ જ ક્યારની કહું છું કે તું જ વાળીને કચરો નાખે અને ક્યારની તો તમારા નામ દે કે મારા ઘરવાળો નાખે. તમે આને કઈ કહેતા હોય તો
એ તમે ઉપાધિ કરો માં, આને તો હું પોગી વરીશ. તારી જાતની હું ભાભી સામે જીમ આવીને બોલે છે? બોલીશ હવે કોઈ દી?
પણ હું કાંઈ નથી કોઈ આમ બોલતી, અને તમે મને ઉપર કા હાથ ઉપાડો હો?
બરાબર બરાબર કઈ.
વાઘ તો એક એનો છે અને તમે એ તું શાંતિ રાખાય.
હવે છાનું મુની બે ને બોલતી નથી એટલે વળી બાકી બે નાખી શરબતમાં.
ભાભી, એ ભાભી તમે શાંતિ રાખો.
હું મારા વરનો માર ખાવ અને તારોય ખાવ.
એ
હે
હા, તું ઈ જ લાગણી છો વરના મારકા.
હુંય લાગણી છું. હવે પાટા ભેગીની વજી આમ
મૂંગી રે ને, તને ના પાડું છું ને ખબર પડતી? બળબડ બળબડ ચાલુ જ રાખસ.
બરાબર કરો, હજી બે નાખો,
એ ભાભી તમે ઉપાધિ ન કરો.
ખબર પડે એને કેટલી વીઘે હોય.
બહુ ભાભી વાળી ના થયા છો, તમને ખબર નથી પડતી?
હા મોબાઈલમાં
અય હું હાજરી છે તમે લોકો અહીંયા,
આ જો ને, આ સોનિયા જેવી.
હાથ લાંબા ટૂંકા ન કર.
પણ તમે બાધોમાં તો ખરા. હું થયું શીતલ?
હું નથી થયું, પેલા આમ ઉભા રહ્યો ન્યા હું ખાપકીને ઉભા રહી ગયા, ન્યા ઉભા રહી ગયા તે
હું હું થયું?
આ તો તારો દ્વાર છે.
નથી થયું.
આ ઉભા રહ્યા કે મારો નહીં થઈ જાય.
પણ સાની માની
શાંતિ રાખને, બોલવામાં સભ્યતા રાખને.
પણ તમે તમે એને પણ બહુ ખીરા ખીરા ન કરો. કેવા મસ્ત મજાના ભાભી છે, હું કેમ તમે ખીજાવશો એને?
પણ તમે ભાઈ આમ ઉભા રહ્યો ને, તમારી અહીંયા હું કામ ઉભા રહ્યો છો?
પણ ભાઈઓ
અહીં ઉભા રહ્યો.
તમને વાંધો શું છે ને ઉભો?
તમને કોકની બાયું આગળ ઉભા રહેવામાં હું મજા આવે? આયા ઉભા
તમે આમ ઉભા રહ્યો ને તમારે ક્યાં શું છે?
કોક ભાઈ નથી, એ આપણા પાડોશી છે.
હા
હા,
રહી છે પણ તમને ખબર નથી, પાડોશી રોજ હકે જીવન ન દેતી, રોજ અહીં કચરો નાખે.
પણ પાડોશી હારે નોકરું બાદ બાદ ન કરાય.
અરે આણે બહુ કરી હવે, આણે તો તમે આને કઈક સમજાવો ને.
એ હું
મારે ને તારે સમજવાની જરૂર છે.
પણ તું મૂંગી રે.
કા મૂંગી રે, એના લીધે તમે મારી ઉપર હાથ ઉપાડ્યો.
બોલતી નથી એટલે વળી ક્યારના શાંતિ રાખો ને. આ એનો વર એની યાર કરે.
એક એક કામ કરો ભાભી, તમે છે ને સમજણા છો, તમે ઘેરે વેજાઓ.
હા હા,
આનામાં બેમાંથી એક મેં બુદ્ધિ નથી, સમજે
બરોબરની તમે વાત કીધી.
એ ભાઈ આમાં તો બુદ્ધિ છે પણ આમાં તો જરી નથી બુદ્ધિ.
ભાઈ? એવું ન કેતા હો.
અરે મારામાં તો છે પણ આનામાંય નથી ને આનામાંય નથી.
આ બેમાં છે ને એક ટકો બુદ્ધિ નથી, સમજી ગયા ને તમે?
હા, હાલી નીકળે.
એ તમારામાં છે ને, તમે સાના માના ઉભા રહ્યો.
પણ મને હા એવું નથી રવિના ભાભી હારા.
હવે કોકની બાયુને બુદ્ધિની વાત કરો માં, કોક ટાટિયા ખેરી નાખશે હમણાં. તમે રવિના ભાભી હારી છે મને ખબર, એના વરને પૂછો કેવી હારી છે.
હા
હાલી નીકળ્યા છો
ઓહો, તઈ મારા વરને ખબર જ છે.
એટલે જ બે ખાધી, એટલે જ તે બે ખાધી.
હા ખબર જ છે, આખો દી બધા.
આમ તો નથી મારતા, હું તો કહું હજી બે મારો.
રવાજો રવાજો ભાઈ, ટકા ભાઈ રવાજો રવાજો. અરે પણ મરાય નહીં,
આને ભૈરે છે
પણ તમે આમ ઉભા રહ્યો ને.
ઊભા તો ઊભા તો રહ્યો, ઊભા રહ્યો. રવિના ભાભી તમને મારે ને
આ જોવો તો ખરા, તમારી ઘરવાળીની જીભ કેવી છે, કુવાડા કાપી જેવી છે. એના કારણે મારો વર મને મારે છે. અને ઈ કેવું કેવું અહીંથી છૂટો હાવેનો ઘા કરીશ હમણાં.
તારામાં નથી ને એટલે તારો વર મારે છે, મારો વર મારીને બધા પાડી દો બેઠાને.
ઈ તો
અબે સાલે.
હા,
તમારો વર એટલે સમજુ કહેવાય કે હાથ નો ઉપાડે.
સમજાવો કાંઈક, સમજાવો, હું તો કહું સમજાવો.
એ ભાભી, તમે ટાઢા પડો, એને હું સમજાવી દઈશ.
આને આઠ દી વગર હાબુ એ ધોઈ નાખો તો જ સીધી થા.
અરે આ કાગડા જેવી છે, આખો દી કા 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 ચાલુ જ હોય. આનેથી તો હુંય થાક્યો છું હવે.
તો હું આને પૈણી લે, હું આનામાં જોયું તમે મને ઈ
ઈ મારા બાપુ હતા ને મને કે આજ છોડી યારે લગન કર, આજ છોડી યારે લગન કર. હું આનેથી તો કંટાળ્યો છું હવે.
જો.
હું હવે મારે તમને કેવું, કેવા મસ્ત હિરોઈન જેવા રવિના ભાભી છે અને તમે એમ કહો છો કે હું આનાથી કંટાળ્યો છું. કેવા મસ્ત મજાના ભાભી, એક કામ કરો, આ લોકોમાં બુદ્ધિ નથી, તમે શાંતિથી તમે તારે તમે ઘીરે જાઓ, બરોબર? હું
પણ આને કેવો મને લાફા મારી છે તમને ખબર છે?
હા ભાઈ,
અત્યારથી તે ચાર વાર મને મારી એને.
ઈ અમારો ઘરનો મામલો છે, તમે તમારું કામ કરો. હાલો,
ભાઈ કામ ભાઈ ભાઈ
બરાબર બરાબર. હા,
તમે આમ શેતા ઉભા રહ્યો.
તો સાંભળો, મને ખબર છે તમારા ઘરનો મામલો છે. આવી હિરોઈન જેવી બાય એની ઉપર હાથ ઉપાડાય ભાઈ? તમ તાર તમને એવું લાગે, તમને એવું ન ગમતો હોય તો મારા ઘેરે એને મોકલી દો.
હે,
બોલવામાં સભ્યતા રાખો, ન બોલવાનું બોલોમાં મગજ કામ કરે છે.
એટલે ઈ કહેવાનો અર્થ સમજો એને કે તમે ન હસી શકતા હોય તો અમે તમને હસી.
તને અમે હું કામ હાચવી? મને માન માન હાચવે, તું આવતો હું ગોતવા વખાણ કર.
કા હમણાં તો વખાણ કરતી હતી, મોટી મોટી પડીકા જીતતી હતી.
હવે આમ આવો ને
પણ તું ટીટી સાની મુની રે ને હવે.
ખા ખાતા. અને આ તો કહેવત જ છે ગુજરાતી, ગામના બૈરા જ હારા લાગે, ઘરનું બાયરું નો જ ગમે. હેઠા બેહો તમે, આને લઈ જાવ ને ઘરમાં.
એ હા હા લઈ જાવ છું, તમે ઘડીક શાંતિ રાખો.
આખા ઘરમાં તમે ખુમાજદાર છો, આનામાં તો અકલનો છાંટો જ નથી.
હા, આમાં બુદ્ધ
હા, હજી ખુસુર ખુસુર કર લે મારા વર એને તું.
તારા વરમાં કાંઈ નથી, કુસુર કુસુર કરતા ખાલી વાતું કરી કાંઈ નહીં. તારા વરને લઈ જાવ ભેગો.
એ તો હારું, જાઓ.
કાંઈ વાંધો નહીં, હું તો રવિના ભાભીને ઉપાડું હું.
હવે પણ તમે હેઠા બેહો ને, તમે લઈ જાઓ, હું કઉ છું લઈ જાઓ તમે.
હાલ આમ ઘરમાં ઘર હાલ.
આ તો તમે મોયરા હાલો પેલા.
હવે આમ ઘરમાં કરીને હાલ.
આને તો બે નાખે નહીં બરાબર.
મારી બેટી આખો દી બાજ બાજ જ કરે છે.
તમે શાંતિ રાખો ને. હું રવિના ભાભી રવિના ભાભી બનાવી ગયા, મારા બાયડીનું તાણે કે બીજાનું તાણે?
પણ મેં ક્યાં સ્થિતિ એનું તાણ્યું, તું મને કહેતો.
તમારે મારું જ તાણવાનું, કોઈ કાંઈ કહે તો કહેવા જ નહીં દેવાનું મને.
પણ સાંભળ, તું કેવી મસ્તીની હિરોઈન જેવી છો.
તો એની સામે એને કેમ મસ્તી નહીં કહેતા હતા, મને નહોતા કહેતા.
ક્યારે મેં કીધું?
હમણાં કીધું રવિના ભાભી મસ્ત છે, કેવા સરસ છે, એને હાથ ન ઉપાડે.
એ તો
કોઈ દી મારા વખાણ કર્યા?
એ તો બધાની સામે કહેવાનું હો, તું તો મસ્તીની કરીના કપૂર જેવી છો શીતલ.
ભલે હું કરીને કપૂર જેવી મસ્કા મારોમાં બરાબર, બીજી વાર મારો કોઈ ડખો થાય ને જો તમે વચ્ચે બોલો તો મને એમ થાય તમને મારી દઉં.
પણ એમ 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 હોય, એમ હોય શીતલ હોય.
હા હાલો, હવે ઘરે બહુ થઈ ગયું તમારું એમ.
હાલ હાલ, વાંધો નહીં, હાલો હાલો હાલો.
બીજી વાર એનું તાણતા નહીં ક્યાંય. હા બોલતી.
એવું તો હાલ્યા જ કરે હવે.
હા.